નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. પ્રધાનમંત્રી આવાસ યોજના એફોર્ડેબલ હાઉસિંગ સેલ Surat મહાનગરપાલિકા દ્વારા જે આવાસ બની રહ્યા છે તેની અંદર કયા કયા જરૂરી પુરાવા લાગશે એની માહિતી હું આજે આપી રહ્યો છું આપને. ફર્સ્ટ ઓફ ઓલ, પતિ પત્નીના જો મરણ થયેલા હોય, છૂટા છેડા થયેલા હોય તેવા કિસ્સામાં કોલમ ખાલી રાખવાની રહેશે, જેની ખાસ અરજદારોએ નોંધ લેવાની રહેશે. રેશન કાર્ડ જેમની પાસે હશે એમને મૂકવાનું રહેશે. આઈડી પ્રૂફની અંદર તમારે passport, driving licence, voting card, આ ત્રણ વસ્તુમાંથી કોઈ પણ એક તમારે આપવાની રહેશે. લાઇટ બિલ, ગેસ બિલ અને ટેલિફોન બિલમાંથી કોઈ પણ એક વસ્તુ તમારે મૂકવાની રહેશે. સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ અને જન્મનું પ્રમાણપત્ર, આ બેમાંથી કોઈ પણ એક વસ્તુ તમારે આપવાની રહેશે. પતિ અને પત્નીના પાન કાર્ડ, જે બંનેના પાન કાર્ડ મૂકવાના રહેશે, ફરજિયાત છે. આધાર કાર્ડ જેમાં પૂરી તારીખ આવતી હોય, જન્મ તારીખ, એ મૂકવાનો રહેશે અને એ ફરજિયાત બી છે. જ્યાં રહેતા હોય ત્યાંનું વેરા બિલ અને વેરા ભર્યાની પહોંચ, જો તમે Surat મહાનગરપાલિકાની હદની અંદર રહેતા હોય તો તે વેરા ભર્યાની પહોંચ મૂકવાની તમારે ફરજિયાત રહેશે અને જો ગ્રામ પંચાયતમાં રહેતા હોય તો ત્યાંની તમારે પહોંચ મૂકવાની રહેશે. ભાડે રહેતા હોય તો ભાડા કરાર અને જો જોઈન્ટ ફેમિલીમાં રહેતા હોય તો સહમતિ પત્રક ફરજિયાત આપવાનું રહેશે. પછી છે આવકના પુરાવા માટે મામલતદારશ્રી જો આવકનો દાખલો કાઢી આપે તો એ પ્રમાણે કરી શકાય અને જો છેલ્લા 2 વર્ષનું ઇન્કમટેક્સ રિટર્ન તમે ફાઇલ કરેલું હોય તો એ પણ તમે મૂકી શકો છો. અને જો તમે ગવર્મેન્ટ કર્મચારી હો તો 2 મહિનાની સેલરી સ્લીપ પણ એમાં મૂકી શકો છો અને ચાર્ટર્ડ એકાઉન્ટન્ટનું પ્રમાણપત્ર પણ એમાં મૂકી શકાય છે. જે લોકો અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, બક્ષીપંચ, અંધ, અપંગ અને ડિફેન્સ વિભાગમાંથી જેની પાસે પ્રમાણપત્ર હોય એ વ્યક્તિને જલ્દી મળી શકે એમ છે, જેની ખાસ નોંધ લેવી. છેલ્લા એક વર્ષથી Surat શહેરમાં રહેતા હોય તેનો કોઈ પુરાવો તમારે રજૂ કરવાનો રહેશે. સાંસદ સભ્ય, ધારાસભ્ય, મેયરશ્રી, કોર્પોરેટરશ્રી અને સ્થાયી સમિતિના અધ્યક્ષ કે કોર્પોરેટરશ્રીનું પ્રમાણપત્ર એમાં વેલિડ છે. એટલે જે કોઈ બી વ્યક્તિ Surat શહેરમાં રહેતો હોય તો આ બધા જ વિભાગના અધિકારી પાસેથી તમે એક વર્ષ સુરતમાં રહો છો તેનું પ્રમાણપત્ર લઈ શકો છો.
સાથે સાથે આ જે યોજના છે જેની ડોક્યુમેન્ટ કમ્પ્લીટ કરવાની તારીખ છે, જે છે 19/9/2021, જેની ખાસ અરજદારોએ નોંધ લેવી. નમસ્કાર મિત્રો, thank you very much.